ચમુસર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સંવિધાન બચાવ અંતર્ગત કાર્યક્રમ યોજાઓ ચમુસર કોંગ્રેસ સમિતિ દ્વારા સંવિધાન બચાવ ભારત દેશના બંધારણના ઘડવાયા ડોક્ટર સાહેબ આંબેડકરજી વિરુદ્ધ જે નિવેદન ગૃહમંત્રી દ્વારા આપવામાં આવેલ છે તેના વિરુદ્ધમાં કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યક્રમ માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં યોજાઓ સત્તરમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગૃહમંત્રી અમિત શાહ એ આંબેડકરજીની મજાક ઉડાવી જાતિ ભેદભાવ વિરુદ્ધ આંબેડકરજીના પ્રયત્નોનું અપમાન કર્યું હતું જે આંબેડકરજીને પૂજે તેવા કરોડો ભારતીયોની ભાવનાઓની મજાક ઉડાવીને સંવિધાન જે સામાજિક આર્થિક અને રાજનૈતિક ન્યાય પર આધારિત છે એ ગંભીર ખતરામાં છે ગાંધીજી અને આંબેડકરજીના થયેલ અપમાનના વિરોધમાં જંબુસર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કોટ બારણા ખાતે માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી તાલુકા પ્રમુખ શરદસિંહ રાણા શહેર પ્રમુખ ઇરફાનભાઈ પટેલ વિપક્ષ નેતા સાકીરભાઈ મલિક સહિતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી અને બેનરો લઈ સૂત્રોચ્ચાર સૂત્રો પુકાર્યા હતા અને ભારત દેશની એકતાને ખંડન કરવામાં આવ્યું છે સમગ્ર દેશની ભાવના દુભાયેલી છે ભાજપ દ્વારા કોર્પોરેટ પક્ષપાત સહિતની વ્યથાને લઈ વિરોધ નોંધાવ્યો હતો કાર્યક્રમમાં જંબુસર શહેર તાલુકા કોંગ્રેસ અગ્રણીઓ હોદ્દેદારો કાર્યકરો હાજર રહ્યા હતા તારીખ આઠ બે બે હજાર પચીસના રોજ અત્રે જંબુસર કોર્ટ દરવાજાએ બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કોંગ્રેસ પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં જે અત્યારે દલિતો પ્રત્યે જે અત્યાચારો ચાલી રહ્યા છે દલિતોની દલિત સમાજની તથા પૂરા ભારત દેશની જે એકતાને યુનિટીને જે ખંડન કરવામાં આવી છે માનનીય ગૃહમંત્રીએ જે નિવેદન આપેલ છે ગત ગત દિવસોમાં કે જેટલું તમે આંબેડકર આંબેડકર આંબેક્ટરનું ઉચ્ચારણ કરો છો એટલું જ જો તમે કોઈ દેવી દેવતાનું ઉચ્ચારણ કરતા હો તો તમને મોક્ષ મળી જાય તો મારું એ વિષય એટલું જ કહેવું છે કે સમગ્ર દેશમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરે જેઓ સ્ત્રીઓના પ્રણેતા છે હિન્દુ કોડ બિલ જેવી આપી છે આરબીઆઈ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જેના પ્રણેતા ડૉક્ટર ભીમરાવ આંબેડકર જ છે સંવિધાનિક રીતે એટલે સંવિધાનના ધ ફાધર ઓફ ઇન્ડિયા જેને ડોક્ટર સાહેબ આંબેડકર જેઓ આટલી મોટી આટલી મોટી નામના છે જેમની જેઓએ આ દેશનો ઉદ્ધાર કર્યો છે તેમનું જ અપમાન કરી અને તેઓએ ખૂબ જ ભાવનાઓને ડુભાવેલી છે સમગ્ર દેશની તે તે બદલ તે વિરોધમાં તથા જે હાલ ભાજપ જે અત્યાચારી આચરી રહી છે સામાન્ય નાગરિકોને જે પરિસ્થિતિ લાવવામાં આવેલ છે જે રેપોરેટનો વધારો છે કોર્પોરેટની અંદર અને દરેક દરેક એમાં ભાજપના જે લોકો આગળ થઈ રહ્યા છે તે પ્રત્યે વિરોધ નોંધાવવા માટે આજ રોજ અમે અહીંયા ભેગા થઈ અને આપણા જે આદર્શ છે ગાંધી બાપુ તેમનું પણ તેઓ માન સન્માન રાખી રહ્યા નથી એ બધા જ વિરોધો માટે આજે અમે એકત્રિત થઈ અને અમારી ખેલદીનીનો ભાવ મતલબ અમારા હૃદયપૂર્વક અમે દેશને વિનંતી કરીએ છીએ કે અમારી સાથે એક એકજૂટ થઈ અને અમને સાથ સહકાર આપી અને દેશમાં જે હવે પછીની જે સત્તા આવે તેમાં બદલાવ લાવી અને દેશને આગળ વધવાનો એક પ્રયત્ન કરી અને મોકો આપવો જોઈએ જય ભીમ જય સંવિધાન જય હિન્દ ભારતીય જનતા પાર્ટી કેન્દ્રની સરકાર ગુજરાતના ગૃહમંત્રી અમિત શાહે જે સમાજના બાબા સાહેબ આંબેડકર મહાત્મા ગાંધીજીની વિરોધમાં ટિપ્પણી કરી છે દેશના કરોડો લોકોનું અપમાન કર્યું છે સાથે સાથે આ દેશની લોકશાહી પણ ખતરામાં છે આજે જે રીતે નિવેદનો કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી ખૂબ આજે નશામાં છે કોઈ સત્તા મેંથી કરવાની નથી એવી રીતે ચાલી રહી છે જ્યારે દેશનું સંવિધાન પણ આજે ખતરામાં છે દેશનું સંવિધાન ખતરામાં હશે તો દેશના કાયદાઓ સાહેબ આંબેડકરે દેશનું સંવિધાન ઘણા વર્ષો ત્રણ વર્ષ સુધી એમના જે કેટલાક થઈને દેશના લોકોને સુવિધા ભરે આજે પણ એ પણ ખતરામાં છે આજે કોંગ્રેસ પાર્ટી સખતમાં સખત વિરોધ કરે છે